નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપની Ekta dairy farming channel પર. મિત્રો, તમે લોકોના સાથ સહકારથી આપની Ekta dairy farming channel બહુ સારી ચાલે છે અને તમે જે લોકો બધા જ જોવો છો તેમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને આજે વિચાર આવ્યો કે તમે જે લોકો કોમેન્ટ કરી રહ્યા છો એ કોમેન્ટનો થોડીક નાની એવી કોમેન્ટનો જવાબ આપવાનો કે ઘણા બધા લોકોની કોમેન્ટ, બધાની કોમેન્ટનો જવાબ હું નહીં આપી શકું, પરંતુ થોડીક તમારી બધી કોમેન્ટના હું જવાબ આપીશ. તો ઘણા લોકોના પ્રશ્નો એવા હોતા હતા કે સર, તમે અમારી કોમેન્ટનો જવાબ કેમ નથી આપતા? તો ઘણા બધા લોકો કોમેન્ટ કરતા હોય છે, જય માતાજી, જય માતાજી. ઘણા બધા લોકો, જિજ્ઞેશ જય માતાજી. કૌશિકભાઈ પટેલનો એવો જવાબ છે કે સાહેબ, બ્રીડિંગ ઉપર નહીં, સારા દૂધ માટે કામ કરો, એચએફ ગાયોનું દૂધ ખરાબ છે. આ વસ્તુ ક્યાંય પ્રૂફ થઈ નથી. અને તમે ધાર્મિક રીતે બધી રીતે જોવા જાઓ તો જો ખરાબ દૂધ હોય તો અમેરિકા, ડેનમાર્ક આ બધા દેશોની અંદર સાફ થઈ ગયા હોત, કોઈ હોત જ નહીં. ત્યાં પણ લોકો હેલ્થી છે, એટલે આપણે ન કહી શકીએ. હા, એમનું જે ફેટ જે હશે ને એ એની રીતે બરાબર આવે છે કે ભેંસના તોલે નથી આવતું, ગીર ગાયના તોલે નથી આવતું, પણ એક બિઝનેસ માટે અને ઘણા બધા લોકો ખાય છે તો એના માટે એચએફ ગાય રાખી શકાય છે, એની ઉપર બ્રીડિંગ કરવું પડે છે. અને બ્રીડિંગ એ એચએફ અને શંકર પૂરતું નથી, બ્રીડિંગ બધામાં પણ થઈ શકે. ગીર ગાયમાં થઈ શકે, ભેંસમાં થઈ શકે, ઇવન જર્સી ગાયમાં પણ થઈ શકે. જેમ કે જર્સી ગાય જે હતી એ હિમાચલ પ્રદેશમાં બનેલી હતી અને એ ગાયને વધારે પડતી કેમ, કારણ કે એ ભાખર ઉપર જે બકરી ભાખર ઉપર ફટ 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 ચડી જાય તો એ જર્સી ગાય ભાખર ઉપર ચડી જાય કોઈ વસ્તુ લઈને કે એમને એમ ધીમે ધીમે એમ પતળા પગવાળી હતી, તો લોકો એના ઉપર ધીરે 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 બ્રીડિંગ કરીને અત્યારે જર્સી ગાય માર્કેટની અંદર સારી એવી આવક લોકોને આપી રહી છે, એના લોકોએ એને બિઝનેસ બનાવી દીધો છે. એટલે બ્રીડિંગનું મહત્ત્વ મારો એવો છે, ઓછા પશુ એ સારું પશુ લઈ શકાય. પછી ભૌતિકભાઈ કહે છે પ્રકાશભાઈ સારું કામ કરી રહ્યા છો, thank you so much. Sagar Joshi અમારો દરેક ચેનલની દરેક વિડીયોની અંદર સાગરભાઈ તમારે કમેન્ટ આવે છે અને thank you, તમે અમારા દરેક વીડિયો જોવો છો. પણ એ તમે જે જય ગોગા ડેરી ફાર્મના વિડીયોની વાત કરો છો, ત્યાં અમે બે ત્રણ વખત અમે અમારી રીતે જતા આવતા જોયું હતું, તલાટી સાહેબ મળ્યા હતા, પરંતુ એમને વીડિયો બનાવીને લેવાય. નવલબેન રે હોય અને એ આપણને બધી એમના તબેલામાં શું શું કઈ રીતે એમને તબેલો વ્યવસ્થિત ઊભો કર્યો અને એમાંથી શું શીખવા જેવી વાત છે એ એમના મોઢેથી કહેતો જ સારું લાગે. બાકી આપણે બહારથી તો વીડિયો ન બનાવી શકીએ, પરંતુ ટાઈમ મળશે તો અવશ્ય અમે તમને એ ડેરી ફાર્મની મુલાકાત કરાવીશ સો ટકા.
એક યુઝર છે, સર અમારે પંજાબ જવું હોય તો ત્યાંના કોઈ સારા માણસોનો કોન્ટેક્ટ નંબર આપ્યો, અનુભવ નથી. જો બધા જ લોકો એવા જ હોય છે પંજાબમાં, કોઈ એવું નથી હોતું, કોઈ વિશ્વાસુ કોઈ છે જ નહીં, આપણે કહી ન શકીએ. જે આ તમે જે લોકો ત્યાંથી અહીંયા ગાયો લાવ્યા છે એમને મળો, એમને કેવા અનુભવ થયા છે, એ લોકો તમને કહેશે હું ત્યાં ગયો તો મજા ના આવી, ત્યાં ગયો તો મજા ના આવી. એણે ખરેખર શું ભાવમાં ગાયો લાવી છે, એને કેવું રહ્યું છે, કયા જોડે લાવી છે, તમે એના જોડે જો ધીરે ધીરે ત્યાં ફરો, ત્યાં જઈને પહેલી જ વખત જો એટલે ગાય લઈને આવવું એ જરૂરી નથી. એકવાર જો ભલે દસ પંદર હજાર ખર્ચો થાય, બીજી વાર જો, ત્રીજી વાર જો, અને તમને સારું લાગે વ્યવસ્થિત તો જ ત્યાંથી ગાયો લેવી. હું એવું કોઈ કોન્ટેક્ટ નંબર કદાચ છે ઘણા બધા, પણ એના ઉપર વિશ્વાસ કરવો એ હું ના કહી શકું એમ. ભાઈ ઓનલી ભેંસો મેડ વિડીયો બનાવો. બીકે પટેલ કહે છે અમને પણ વિડીયો જોવાની મજા આવી, thank you so much sir. ગાયો લેવી છે, કોઈ સારા તબેલાની માહિતી આપો. મિત્રો ગાયો અમારો કામ લે વેચવાનું નથી, પરંતુ અમે એવા કોઈ નાના મોટા કોન્ટેક હોય કે જે કડી મેળવી શકે કે આ ભાઈ નાના મોટા સારી ગાયોનો ખરેખર જેન્યુઇન વેપારી છે, આને ગાયો આપવી છે, આને લેવી છે, તો અમે તમને એમને કોન્ટેક નંબર આપી શકીએ કે તમે આ ભાઈને મળજો, તમે સારી તમને ગાયો અપાવશે. તો પછી તો તમારે જુઓ ગાય ખરીદવા માટે તમારે જઈને ગાયના કેરેક્ટર, ગાય કેટલું દૂધ આપે છે, બીમાર નથી, ગાય બે વેત બે ટાઈમ દોરાઈ પછી ગાય લેવાની છે, એમાં કંઈ એટલું બધું છે નહીં. એટલે અલ્પેશભાઈ સોલંકી સાહેબ મારો વિડીયો બનાવો, મજૂર છું ગાયની ભેંસ. આવશું અલ્પેશભાઈ, સો ટકા તમારે ત્યાં પણ આવશું અને વિડીયો બનાવશું પાક્કું. માલવા ફાર્મ બેસ્ટ છે મિત્રો, બધા બેસ્ટ જ છે, એવું નથી કે કોઈ ખરાબ, અમે કોઈ ખરાબ નથી કહેતા, પણ બધાની ઉપર સો ટકા ભરોસો નહીં મૂકવાનો, કારણ કે ઘણા બધા લોકો ઘણા બધી જગ્યાએથી છેતરાઈને આવ્યા છે, અમે જોયું છે. ડૉક્ટર સાહેબનો નંબર આપજો. હવે એ જે ડૉક્ટર જોડાલ સાહેબનો નંબર મિત્રો અમે યુટ્યુબ ચેનલમાં સોરી શેર નથી કરી શક્યા, કારણ કે જો એમનો નંબર આપ્યો તો બધા લોકો એમનો ફોન હેંગ થઈ જાય. એટલે એ એમનું કહેવું એવું છે કે તમે રૂબરૂ જઈને મળી આવો, મુલાકાત કરી લો. ભાઈ આપણા ગુજરાતની ગાય ભેંસ નસ્લ બેસ્ટ છે, thank you so much. સાચી વાત છે, આપણા જે અહીંયાની mahesani ભેંસ છે અને જે બન્ની ભેંસ છે એ બહુ સારામાં સારી ભેંસ છે. તમે એના ઉપર બ્રીડિંગ કરો, સારું કામ કરો તો તમે એક સમય સારું કામ કરી શકશો. આપણા ત્યાં ગાય કેમ મરી જાય છે? ત્યાંથી બહારથી આવેલી ગાય આપણા ત્યાં મરી જવાનો એક વિડીયો આપણે અપલોડ આગળ કર્યો છે, જોઈ લેવું. અમદાવાદ જિલ્લામાં પણ મિત્રો ડેરી દરેક પોતપોતાના ભાવ નક્કી કરતી હોય છે, એમાં કોઈનું કંઈ ન ચાલે. જેટલું જે સંઘ મજબૂત એટલું ભાવ મજબૂત આપે. હવે એમાં ધીમે ધીમે પશુઓ પાલકોએ જાગૃતિ લાવવી પડશે.
ચૌહાણ વિનોદસિંહ કહે છે ખૂબ સરસ માહિતી આપી sir, thank you so much Vinodsinh, આભાર તમારો કે તમે લોકો અમારા વિડીયા રેગ્યુલર જુઓ છો. રાયકાજી એવું કહે છે કે સો ટકા સાચી વાત છે સાહેબ, માણસો નથી સમજતા, દલાલના ઘરે મફત રાખે, ખવડાવે ને એમને થોડા રાખે. એકદમ સાચી વાત છે. મેં તમને વિડીયોમાં કીધું હતું અગાઉ કે ખરેખર એ લોકો તમને જો રાખતા હોય, ઘરે રાખે બે ચાર દિવસ પાંચ દિવસ, તો એ લોકો કેમ રાખે? કંઈક તો એમનો સ્વાર્થ હોય તો જ રાખતા હોય. પરંતુ આપણે હવે સમજવાની જરૂર છે. અને પ્રકાશભાઈ, સારા સો ટકાવાળી રિઝલ્ટવાળું મિનરલ કઈ કંપનીનું છે ભેંસ ઉઠલા માટે? મિત્રો, મિનરલ બધા જ સારા આવે છે, દરેક કંપની પોતપોતાની રીતે સારું જ બનાવે, કોઈ પણ વસ્તુ બનાવતા હોય સારું જ બનાવતા હોય, પરંતુ આપણને આપણી ભેંસોને કયું માફક આવે છે એ આપણે ચારવું જોઈએ. એક બનાસ સમૃદ્ધ પશુપાલક અમારો મહેશ, એક સારી એની ચેનલ છે અને વ્યવસ્થિત એના ઉપર વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. એણે કોમેન્ટ કરી છે, જો આપણે આપણા તબેલાની સારી ગાયો વેચતા નથી તો મંડીમાં વેચાતી ગાયો સારી ગુણવત્તાની હશે એવું કેવી રીતે વિચારી શકાય? સારી ગુણવત્તાની ગાય ત્યારે જ મળે જ્યારે આપણા ફાર્મ ઉપર સારા ડોઝ મુકાવી જાતે આપણી નજર સામે વાછરડી તૈયાર કરીએ, શોર્ટ તૈયાર કરીએ તો સારું રહે. શોર્ટકટ હંમેશા નુકસાન કરતા જ સાબિત થાય છે. બનાસ સમૃદ્ધ પશુપાલક, સાચી વાત છે એની કે કોઈ આપણને આપણે ગાય પૈસાની જરૂર ને આપણે જો એ આપણું પશુ વેચીએ ને તો સો ટકા સારું હોય, પરંતુ આપણે એમને એમ પશુ વેચતા હોય, સારું પશુ તો કોઈ વેચતા ન હોય. તો જે મંડીમાં આવતી હોય બધી સારી ના હોય, પરંતુ જોઈ વિચારીને લેવું. અને સૌથી બેસ્ટ વાત એણે સારી કરી કે આપણે આપણા ઘરે જ બ્રીડિંગ તૈયાર કરી સારી ઓલાદ થઈ, એટલે લોંગ ટાઈમ રહે, બે વર્ષ પાછળ તબેલો ચાલુ થાય, ત્રણ વર્ષ પછી જ તબેલો ચાલુ થાય, તો જ આપણે આપણે આના ઉપર આગળ જઈશું. પંજાબ તથા કાનજીભાઈ ચૌહાણ લખે છે, પંજાબ તથા ગંગાનગરથી તમારા એરિયામાં ઘણા ખેડૂતો ગાયો લાવ્યા છે, જે ખેડૂતો પાસેથી માહિતી લ્યો કે શું શું ખાણપાન શું વ્યવસ્થાથી સફળ થાય છે. ધન્યવાદ. સોમનાથ વેરાવળ. એમનું કહેવું એવું છે કે આપણા એરિયાની અંદર ગંગાનગર પંજાબથી ઘણી બધી ગાયો લોકો લાવ્યા છે, તો એમની માહિતી આપણે લઈશું સો ટકા અને તમને એમનાથી રૂબરૂ કરાવીશું કે એમને એ લાવવાથી કેટલો ફાયદો થયો, શું નુકસાન આવ્યું. તો બસ તમે આવી જ રીતે ચેનલને જોતા રહેજો.
પ્રકાશભાઈ, આપના વિડીયો રેગ્યુલર જોઈએ છીએ. હવે તો સપનું બની ગયું છે અમારા ધાનેરા તાલુકામાં કાઉ ફાર્મિંગમાં પહેલા નંબરે આવવાનું અને તમારા વિડીયોના મોટિવેશન આપતા રહેજો, એ બદલ આપનો આભાર. Thank you so much. એક તમે અમારો વિડીયો જોવો છો એ માટે ખરેખર આભાર તમારી કોમેન્ટ બદલ. મિનરલ મિક્સચર ગાભણ ભેંસને અપાય, સો ટકા અપાય. ગાભણ ભેંસને મિનરલ આપવાની કોઈ નુકસાન નથી, એને હમો સારું રહેશે. મિનરલ તો હું તો કહું છું અત્યારે ટ્વેન્ટી ફોર બાય સેવન આપવું જ જરૂરી છે. એબીએસનું સિમેન્ટ ક્યાં મળશે સર, જવાબ આપશો? વિડીયો બનાવીશું સો ટકા એક. રમેશભાઈ રૂપાલિયા ગોંડલની મુલાકાત લ્યો. મિત્રો, રમેશભાઈ રૂપાલિયા ગોંડલની મુલાકાત લેવા અમે એકવાર જતા હતા. રમેશભાઈને ફોન કર્યો, રમેશભાઈ ઊંઘમાંથી ફોન ઉપાડ્યો હશે અને કીધું હશે કે હવે આવતી વખતે રાખજો. અમે એક વખત ફોન કરીએ છીએ અને જો કોઈ માણસને થોડુંક એવું લાગે કે અમે કોઈ દિવસ એડવર્ટાઈઝ નથી લેતા, પણ અમને એવું હતું કે એમની મુલાકાત લેવી, પણ એમને પછી શિખર શું થયું કે આ બે દિવસ પછી આવો, અમને પાછો ટાઈમ મળ્યો નહીં એટલે અમે નથી લીધું. પણ કદાચ કોઈ રસ્તામાં જઈશું તો મુલાકાત લેશું. પ્રકાશભાઈ બેસ્ટ ડીલ બતાવે છે, દેશી દવા બતાવે. દેશી દવા એની ઘણી બધી હોય છે, પણ તમે એક વખત તમારા કોઈ નજીકના ડૉક્ટર હોય એને બોલાવી અને એને બતાવો તો એના પાસેથી મળી જશે. સારી બ્રીડની ગાયો લેવી હોય તો સાહેબ ક્યાંથી લઈએ, આઈડિયા આપો. સુનિલભાઈ લખે છે. સુનિલભાઈ, સારી બ્રીડની ગાય તમને આપશે ને તો ચોથો પાંચમો વેતર ગાય દોઈને આપશે એ લોકો, એટલે પાંચ વેતર પછી જે એની સ્પર્મ મોટિલિટી થવાની, રિપીટ થવાના પ્રોબ્લેમ ઘણા બધા બને છે, તો મળી જાય ઘણી બધી. ફરો તો સર્ચ કરો તો ને ખન્ના, પંજાબ, લુધિયાણા, જગરાઉ એ મળે છે, પણ બધું એ બ્રીડના નામે ઘણું બધું થાય છે. તો આપણે એની પણ સર્ચ કરશું ને સારી વ્યવસ્થા થશે ક્યાંય તો વિડીયો બનાવીશું. બીજે ઘણા બધા કોમેન્ટો છે મિત્રો, તમે બધા લોકો જે નાઇસ વર્ક નાઇસ વર્ક તમારા ઘણા બધા આવે છે, બદલ તમારી કોમેન્ટના જવાબ આપવા માટે ખરેખર આભાર. અને તમે જે અમારી ચેનલને જુઓ છો અને ચેનલથી મોટિવેટ થતા હો અને તમે જે તમારી કોમેન્ટો અમને મોટિવેટ કરે છે વિડીયો બનાવવા માટે, ખરેખર એના માટે હું ઋણીબદ્ધ છું અને આપ દરેક લોકોનો આભાર માનું છું. ફરીથી આપણે ક્યારેક ટાઈમ મળશે તો તમારી કોમેન્ટનો જવાબ આપવા માટે અમે હાજર રહીશું અને જરૂર સમય અમે તમારા દરેક સવાલોનો જવાબ આપતા રહીશું. ધન્યવાદ.